શનિવારે રાત્રે અમરેલી જિલ્લામાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. બાબરા, સાવરકુંડલા સહિતના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો. બાબરામાં ગાજવીજ સાથે વરસાદ ખાબકતા રસ્તા પર નદીની જેમ પાણી વહેતા થયા, તો કાળુભાર નદી પણ બે કાંઠે વહેતી થઈ, જેના કારણે કન્યાશાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. આ તરફ સાવરકુંડલાના ભમોદરા ગામની આસપાસ પણ ધોધમાર વરસાદ ખાબકતા સ્થાનિક નદીઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ. પાણીના ધસમસતા પ્રવાહમાં એક ટ્રેક્ટર તણાયું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. અમરેલી જિલ્લામાં અત્યાર સુધીમાં સિઝનનો બેતાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. અમરેલી તાલુકામાં અત્યાર સુધીમાં સિઝનનો છેતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા, બાબરામાં પાસઠ પોઈન્ટ છવ્વીસ ટકા, બગસરામાં તેત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા, તો ધારીમાં બાવીસ પોઈન્ટ બેતાલીસ ટકા, જાફરાબાદમાં એકવીસ પોઈન્ટ અઠ્યાસી ટકા, ખાંભામાં બેતાલીસ પોઈન્ટ ચાલીસ ટકા, તો લાઠીમાં ત્રીસ પોઈન્ટ પચાસ ટકા અને લીલિયામાં છેતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા, તો રાજુલામાં પચાસ પોઈન્ટ પાંત્રીસ ટકા અને સાવરકુંડલામાં પંચાવન પોઈન્ટ એકાણું ટકા જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. કુકાવાવ વાડિયામાં સિઝનનો સરેરાશ અડતાલીસ પોઈન્ટ ચોરાણું ટકા જેટલો વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે.